કાયદાનો ભંગ કરનાર બચી શકતો નથી, આ વાતને ચરિતાર્થ કરતા એકત્રીસ વર્ષ અગાઉ એકાવન હજારની ચોરી કરનાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. એકત્રીસ વર્ષ નાસતો ફરતો આરોપી કુંભના મેળામાં ડૂબકી મારવા ગયાની જાણ થતાં રાંદેર પોલીસ દોડી ગઈ હતી. જોકે આરોપી પોલીસને ચકમો આપીને દિલ્હી જતો રહ્યો હતો, જ્યાંથી પોલીસે આખરે આરોપીને ઝડપી લીધો હતો. આરોપી વર્ષોથી ફરાર હતો અને ક્યારેય પકડાયો ન હતો, પરંતુ રાંદેર પોલીસ તેના લટકતા કેસને ઉકેલવા સતત પ્રયત્નશીલ હતી. કેસના તમામ જૂના રેકોર્ડ્સ તપાસ્યા અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તપાસ આગળ ધપાવવામાં આવી. આ દરમિયાન પોલીસને બાતમી મળી કે પ્રયાગરાજ કુંભ મેળામાં શિવ બહાદુર હાજર છે, કુંભ મેળામાં નહાવા માટે ગયો હતો. પોલીસની ટીમે ગુપ્ત રીતે કુંભ મેળામાં જઈ તપાસ શરૂ કરી, પરંતુ આરોપી ત્યાંથી નીકળી ગયો હતો. આરોપી કુંભમાંથી દિલ્હી જતો હોવાની માહિતી મળી હતી. પોલીસ તુરંત જ તેની પાછળ લાગી ગઈ હતી. પોલીસે ટ્રેપ ગોઠવી શિવ બહાદુરને પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા ઓગણીસો પંચાણુંમાં રાંદેર ઋષભ ખાતે આવેલા મહાવીર પેટ્રોલ પંપ પર શિવ બહાદુર સિક્યોરિટી ગાર્ડ તરીકે કામ કરતો હતો. એક રાત્રે પેટ્રોલ પંપની ઓફિસમાંથી રૂપિયા એકાવન હજારની રોકડ ચોરી કરી તે નાસી ગયો હતો. એકત્રીસ વર્ષથી અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને તે રહેતો હતો. રાંદેર પોલીસે શિવ બહાદુરને સુરત લાવી વધુ પૂછપરછ શરૂ કરી છે. તે એકત્રીસ વર્ષ દરમિયાન ક્યાં હતો, શું અન્ય કોઈ ગુનાઓમાં પણ તે સંડોવાયેલો છે કે કેમ, તે મુદ્દે વધુ તપાસ ચાલી રહી છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં આશરે એકત્રીસ વર્ષ પહેલાં ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે કામ કરતા એક ઈસમે નોકરી ચોરી નોકરી ચોરી તરીકેનો કરીને પૈસા એકાવન હજાર રૂપિયા લઈને જતો રહ્યો હતો. એ અંગેનો ગુનો જે તે વખતે એકત્રીસ વર્ષ પહેલાં દાખલ થયેલો હતો. તેની તપાસ રાંદેર પોલીસ કરતી હતી અને અગાઉ પણ આ આરોપી નાસ્તો ફરતો જાહેર થયેલો હોય છે, તેની તપાસ પોલીસ કરતી હતી. ત્યારબાદ આ વખતે જે કેસ પેપર અગાઉ નહોતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં, એનામાં પણ એ આવવાની શક્યતા હોય, જે આધારે પોલીસે એનો જૂનું અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતાં આ એ જ હોવાનું અને એની પાકી બાતમી મળેલ કે આ આરોપી હાલમાં અત્યારે મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે ન્હાવા માટે. એટલે એ આધારે પોલીસની ટીમ મોકલી અને ત્યાં વોચ ગોઠવી અને આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે.